નગરપાલિકા ચોમાસામાં રોડ તૂટી ગયા છે, બજારમાં, બીજા લત્તાઓમાં એનું રીસર્ફેસિંગ થતું નથી. વારંવારની રજૂઆતો છે છતાં થતું નથી. બોડી હતી ત્યારે ત્વરિત કામ થઈ જતું હતું, અત્યારે 2 વર્ષથી બિલકુલ નિષ્ક્રિય.
અમદાવાદની અંદર ભાઈએ કહ્યું એમ રોડમાં જ્યાંથી આપણે ચાલુ કરીએ ત્યાંથી ખાડા ટેકરાવાળા રોડ છે, જેનું સરફેસિંગ થતું નથી. ગટર યોજના તો એકદમ ખોરંભે પડી ગયેલી છે.
રોડ રસ્તા થયેલા જ છે, પણ વિપક્ષ કરીમભાઈ વિપક્ષના નેતા છે, એ પણ એમ કહે છે કે અમે બધું સાથે મળીને કરીએ છીએ, અમારે કોઈ વિરોધ નથી. પણ આ 2 વર્ષના શાસનકાળ દરમિયાન, વહીવટદાર શાસનકાળ દરમિયાન કંઈક ને કંઈક નાની મોટી સમસ્યાઓ થોડી રહી છે. એ અમે અમારી BJPની બોડી બેસશે પાલિકા તો એ સત્વરે પૂર્ણ કરીશું.
કે એમાં નાગરિકે પણ થોડું જાગૃત થવાની જરૂર છે કે આપણે કચરો એટલીસ્ટ ઘરના દરવાજે આવીને એ કચરાના ડોલમાંથી આપણે એ ડબ્બામાં નાખી શકીએ.
ગણો કે નવી ગણો, મહેમદાવાદમાં ડ્રેનેજ સિસ્ટમ બિલકુલ ફેલ થઈ ગયેલી છે, નકામી છે. 1977માં જ્યારે ગટરની યોજના આવી એ વખતે 20થી 25 હજાર માણસની કેપેસિટીવાળી ગટર યોજના હતી. આજે 50,000ની વસ્તી થઈ ગઈ છતાં પાઇપો એની એ જ છે, તો એમાં સુધારો કરવાની ખાસ જરૂર છે. સ્ટ્રીટ લાઇટનો એક પ્રશ્ન છે. એલઈડી 200 એલઈડી લગભગ કાઢી લીધી છે, જે ઉડી ગઈ છે, એને નવી નાખતા નથી નગરપાલિકા. નગરપાલિકાના સભ્યો પોતાના ખર્ચે હોલ્ડર, ગોળો, વાયર લાઈને લગાવે છે અને જે તે વિસ્તારમાં લાઇટ થાય એના પ્રયત્નો કરે છે. નગરપાલિકા ચોમાસામાં રોડ તૂટી ગયા છે, બજારમાં, બીજા લત્તાઓમાં એનું રીસર્ફેસિંગ થતું નથી. વારંવારની રજૂઆતો છે છતાં થતું નથી.
તમે એના માટે કોઈ વાત અગાઉ રજૂઆત કરી છે ખરા?
લેખિત આપેલું જ છે, મૌખિક, લેખિત બધું જ છે મારી પાસે, મેં બધું આપેલું છે, છતાં આંખ આડા કાન થાય છે વહીવટદારમાં. જ્યારે બોડી હતી ત્યારે ત્વરિત કામ થઈ જતું હતું, અત્યારે 2 વર્ષથી બિલકુલ નિષ્ક્રિય છે. અને પ્રશ્નો પહેલાં તો ડ્રેનેજના રહેવાના છે. પાણીની ટાંકીઓ અહીં પૂરતી છે પણ સિસ્ટમ નથી. સિસ્ટમ હોય તો તમામ ઘરને પાણી સારી રીતે મળે, એટલે સિસ્ટમ સારી એક યોજના દાખલ કરવા જેવી છે. અને રોડ રસ્તા જે બજારમાં છે એ એમણે કરવા જ પડશે. આ જે રોડ છે તો અવડા બનાવે છે, નગરપાલિકા એના ખર્ચે કશું બનાવતી નથી, તો નગરપાલિકા સ્વ ખર્ચે બી રીસર્ફેસિંગનું કામ તાત્કાલિક કરવું જોઈએ.
મહેમદાવાદની અંદર ભાઈએ કહ્યું એમ રોડમાં જ્યાંથી આપણે ચાલુ કરીએ ત્યાંથી ખાડા ટેકરાવાળા રોડ છે, જેનું સરફેસિંગ થતું નથી. ગટર યોજના તો એકદમ ખોરંભે પડી ગયેલી છે, એ મેં મારા ધ્યાનમાં આવ્યું છે અને એના માટે વારંવાર સૂચનાઓ પણ અમે અમારા પક્ષ તરફથી પણ આપેલી છે, પણ કશું થતું નથી. અને બીજી વાત એ કરવાની કે અમે પણ આ વખતે પહેલી જ વાર આમ આદમી પાર્ટી બધી જ સીટો ઉપર અમે election લડવાના છે અને અમે કામની રાજનીતિ લઈને આવ્યા છે.
વાતની કામરીતિ લઈને નથી આવ્યા. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ એ કામની વાત કરતા જ નથી, એ વાતો જ કરે છે ખાલી. અને જ્યારે સત્તા ઉપર બેસે ત્યારે કોઈપણ જાતનું કામ એ કરતા જ નથી અને એના માટે અમારે વારંવાર લડવું પડે છે. જો તમે જુઓ તો સુરતની અંદર અમે વિરોધ પક્ષ તરીકે બેઠા છે, પણ અમારું કામ બહુ સરસ છે. દિલ્હીની અંદર અમારી નગરપાલિકા છે, એની અંદર કેજરીવાલ સાહેબે સુંદર કામ કર્યું છે. અમારે સ્કૂલની રાજનીતિ કરવી છે, છોકરાઓને ભણાવવા છે. અહીંયા તો સ્કૂલો જ તૂટવા માંડી છે, પ્રાથમિક શાળાઓ તો છે જ નહીં. અને આ જ નીતિને લઈને અમે અહીંયા ઘડી લડવા માગી રહ્યા છે અને મને આશા છે કે મહેમદાવાદની પ્રજા અમને સાથ અને સહકાર આપશે.
હા, રેલવેનું જે તમે કહો છો એનું સહેજ હવે સુધારો થયો છે. જે તમે જોતા હતા કે ત્યાં આગળ રિક્ષા ઊભી રહેતી હતી અને રેલવેમાં જતા માણસો અમુક વાર અટકાઈ અટકાઈને જતા હતા, એના ઉપરથી સીડીઓ બનાવી આપી છે જેમાં તમે ઉપરથી નીચે જઈ શકો. અને આગળની જે તમે રેલવે સ્ટેશન જોશો ને તો હવે લાગે છે કે આ મહેમદાવાદનું રેલવે સ્ટેશન છે. પહેલાં માણસોને ખબર નહોતી કે રેલવે સ્ટેશન ક્યાં આવ્યું, એના માટે બોર્ડો મૂક્યા છે કે તમે આ રોડે આમ જાઓ. અને હવે ચાર રસ્તા જેવો રોડ થઈ ગયો છે અને લાગે છે કે હવે વિકાસ થઈ રહ્યો છે. એમાં કેવું છે કે હવે આ નગરપાલિકા ઓડામાં આવી રહ્યું છે, એટલે ઓડાના હસ્તે જે વસ્તુ થશે એમાં લાગે છે ધીરે ધીરે હવે રસ્તા રોડ બધું થઈ જશે, જેમાં આપણે ગટરો બધું એ કરાવવાનું છે, એટલે એક જ ખર્ચામાં બધું થાય એના માટેનું આ પ્રયત્ન ચાલી રહ્યું છે.
અગાઉ જેમ વાત કરી એમ રોડ રસ્તા થયેલા જ છે, પણ વિપક્ષ કરીમભાઈ વિપક્ષના નેતા છે, એ પણ એમ કહે છે કે અમે બધું સાથે મળીને કરીએ છીએ, અમારે કોઈ વિરોધ નથી. પણ આ 2 વર્ષના શાસનકાળ દરમિયાન, વહીવટદાર શાસનકાળ દરમિયાન કંઈક ને કંઈક નાની મોટી સમસ્યાઓ થોડી રહી છે. એ અમે અમારી bjpની બોડી બેસશે પાલિકા તો એ સત્વરે પૂર્ણ કરીશું.
તમને લાગે છે કે જૂના મહેમદાવાદમાં હજુ પણ ડેવલપમેન્ટની જરૂર છે? કંઈ રસ્તા પહોળા થઈ શકે કે કોઈ ઇમરજન્સી હોય, કંઈ કોઈ પણ વાહન છે, ઇમરજન્સી વાહન, એમ્બ્યુલન્સ છે તો એ જઈ શકે?
એની બી અમે રજૂઆત ધારાસભ્યશ્રીને કરેલી છે અને એનું કામ પણ ઘણી અંશે આગળ વધેલું છે અને ડેવલપ થશે. અમારા ધારાસભ્ય પણ આ બાબતને લઈને ચિંતિત છે અને મારું મહેમદાવાદ મજબૂત મહેમદાવાદ કેમનું બને અને એનો વિકાસ કેમનો થાય એના ઉપર અવારનવાર અમારી સાથે ચર્ચા કરે છે. અમે બી સાચી માહિતી આપી અને એમને માર્ગદર્શન આપીએ છીએ. અને સમય દરમિયાન કોઈ પણ વસ્તુનું કામ કરવું હોય આપણે તો સમય તો લાગશે અને જેમ જેમ સમય આવશે એમ એમ બધા જ કામો થશે.
મહેમદાવાદના પોળના વિસ્તારો જે છે એ આપણો ઇતિહાસ કહેવાય, બરાબર છે. એમાં જે અમુક ચેન્જીસ આપણે લાવવાના છે જે પબ્લિક માટે જરૂરી છે, એના માટે ડેફિનેટલી અમારી સરકાર પ્રયત્ન કરે છે. અને જે રહી વાત કચરાની, તો હું તમને એમ કહેવા માગું છું કે અમારા ત્યાંથી નગરપાલિકાની ગાડી દરરોજ મ્યુઝિકની સાથે જાય છે અને ડોર ટુ ડોર કચરાનું કલેક્શન કરે છે. ઇવન એમને ડોલ પણ આપવામાં આવે છે. પણ મુદ્દો અહીંયા કેવો છે કે આમાં નાગરિકે પણ થોડું જાગૃત થવાની જરૂર છે કે આપણે કચરો એટલીસ્ટ ઘરના દરવાજે આવીને એ કચરાના ડોલમાંથી આપણે એ ડબ્બામાં નાખી શકીએ.
તમને બેન લાગતું નથી?
મને એવું નથી લાગતું, કારણ કે આટલા છેલ્લા કેટલા વર્ષોમાં અમે આપણે જોયા કે જ્યાંથી આપણે એકચ્યુઅલીમાં બહાર નીકળવાનો રસ્તો છે, મહેમદાવાદથી બહાર નીકળવાનો રસ્તો, ત્યાંના સરાઉન્ડિંગનો વિસ્તાર બિલકુલ વિકાસ થયેલો નહોતો. જવા આવવામાં પ્રશ્ન, વન વે હતું, જેથી એક્સિડન્ટો પણ ઘણા બધા થતા હતા. આજે ડેવલપમેન્ટની વાત કરીએ તો જે મહેમદાવાદ મેઇન માર્કેટ છે એના આઉટર સાઈડમાં જો આપણે જઈએ છીએ તો ઘણો એવો વિકાસ થયો છે. ટુ વે સરસ બન્યું છે, જેથી અકસ્માતો ઘટે છે. સરસ એવા કોમ્પ્લેક્સીસ બન્યા છે જેની પરવાનગી આપણા અહીંથી મળેલી છે. હોલ બન્યા છે. મને તો ઘણો બધો વિકાસ લાગે છે અને અમારી એની જનતાને પણ વિકાસ લાગે છે. જેથી મહેમદાવાદમાં હંમેશા નગરપાલિકામાં ભાજપનું શાસન રહ્યું છે અને અમારા એમએલએ સાહેબ શ્રીનો ફૂલ સપોર્ટ છે અને એમનું એક જે ધ્યેય છે, આપણું મહેમદાવાદ મજબૂત મહેમદાવાદ, એ મહદ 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 અંશે આ વાતમાં અમે આગળ ગયા છીએ.
આપને અમારો આ અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો અને અમારી ચેનલ બોલ ગુજરાતને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.